બીકાનેરથી મહિલા અને સગીરાને ઈવેન્ટ માટે દમણ લાવીને બે પૈકી એક મહિલા સાથે દેવકાના ગેસ્ટહાઉસમાં દુષ્કર્મ આચરાયું. દમણ પોલીસે સુરતના પાંચ આરોપી સહિત એક મહિલાની કરી ધરપકડ. દમણ પોલીસને 25 જુલાઈ શુક્રવારે માહિતી મળી હતી કે બે મહિલા સાથે છેડતી કરી પાંચ લોકો ફરાર થઈ ગયા છે, જેથી બંને પીડિત મહિલાને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરતાં છેડતી કરનારા કાર નંબર GJ 05 RF 3775માં ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે કાર નંબરના આધારે સુરતના પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. જ્યારે પીડિત મહિલાએ જિલ્લા બાળ સુરક્ષા વિકાસના કર્મી સાથે વાતચીત કરતાં જણાવ્યું કે તે પોતે 22 વર્ષની છે અને તેની સાથેની સગીરાની ઉંમર 15 વર્ષની છે. બંનેને બિકાનેરના રાજસ્થાનના લાલગઢ રામપુરા બસ્તી ખાતે લાલ ખાનની બાડીમાં રહેતી 40 વર્ષીય સોનિયા જીતેન્દ્ર અરોરા 24 જુલાઈએ બંનેને દમણ ખાતે એક ઇવેન્ટ પ્રોગ્રામમાં લઈ આવી હતી. તે દરમિયાન રસ્તામાં સુરતથી તેના પાંચ મિત્રો પણ આવ્યા હતા અને દમણમાં એન્ટિક હોમસ્ટેમાં એક ફ્લેટમાં રોકાયા હતા. જે બાદ હોલમાં ડાન્સ કરતી વખતે પાંચેય ઈસમો બંનેની છેડતી કરવા લાગ્યા હતા, જેમાંથી એક મહિલા સાથે આરોપી ઓમપ્રકાશ કનૈયાલાલ ચૌધરીએ દુષ્કર્મ પણ આચર્યું હતું. પીડિતાના નિવેદનના આધારે દમણ પોલીસે વિવિધ કલમ હેઠળ ફરિયાદ નોંધી પાંચ આરોપી ઓમપ્રકાશ કનૈયાલાલ ચૌધરી, ઉંમર વર્ષ 33, રહે B-11, Sitaram society, Varachha, Surat, મૂળ રહે ગગેરી, થાના મથનિયા, જોધપુર, રાજસ્થાન, ભનવરલાલ છગનરામ, ઉંમર વર્ષ 39, રહે B-502, અભિનવ હાઇટ્સ, ડિંડોલી, સુરત, હેમંત માંગેલાલ ચૌહાણ, ઉંમર વર્ષ 30, રહે ગીતાનગર, પર્વત પાટિયા, સુરત, મૂળ રહે સ્વામી મોહલ્લા, ડીડવારા, નાગોર, રાજસ્થાન, ઓમપ્રકાશ કાનારામ, ઉંમર વર્ષ 25, રહે સીતારામનગર સોસાયટી, પૂણાગામ, સુરત, મૂળ સાધુથાના, સંડોવા, ચુરુ, રાજસ્થાન, ગજેન્દ્રસિંહ રાજપૂત, ઉંમર વર્ષ 45, રામનગર સોસાયટી, સીતારામ, પૂનાગામ, સુરત, મૂળ રહે રીંગણ ડીડવાના, થાના જસવંતગઢ, જિલ્લા નાગોર, રાજસ્થાન અને એક મહિલા આરોપી સોનિયા જીતેન્દ્ર અરોરા, ઉંમર વર્ષ 40, ગલી નંબર 2, લાલ ખાનની બાડી, રામપુરા બસ્તી, લાલગઢ, બિકાનેર, રાજસ્થાનની ધરપકડ કરી સગીરા સહિત બંને મહિલાઓનું રેસ્ક્યુ કર્યું હતું. પોલીસે આરોપીઓ જે કારમાં ફરાર થઈ ગયા હતા, કાર પણ કબજે કરીને પકડાયેલા તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.
25/7/2025 को पुलिस स्टेशन में एक कंप्लेन आया जिसमें दो महिला थी, उनके साथ छेड़छाड़ किया था, जिसके बेस में हमने पांच व्यक्ति को और एक महिला को पकड़ के लेके आए। दमन में देवका में एंटिक गेस्ट हाउस है, वहाँ पे हुआ था। फिर इसका आगे के कार्रवाई में हमने वो पांचों व्यक्ति को पकड़ के लेके आए, जो व्हीकल में भाग रहे थे GJ 5 RF 3775। फिर पांचों व्यक्ति को लाया, इंट्रोगेशन करके बाद में इन लोगों को अरेस्ट किया और आगे की जांच शुरू की। इन दोनों लड़कियों को डांस के बहाने यहाँ पे लेके आए थे, देवका होटल में लेके आए थे। इसमें सिर्फ इतना ही है कि वो लोग लेके आए देवका से एंटिक गेस्ट हाउस से, उसमें रुकाया, वहाँ पे जो भी गलत काम किया उन लोगों के साथ। आरोपी, पांचों आरोपी सूरत के थे, मूल निवासी राजस्थान के थे और एक महिला थी सोनिया जितेंद्र, वो बीकानेर की थी। आरोपी के नाम थे ओम प्रकाश कन्हैयालाल चौधरी, भंवरलाल हेमंत, ओम प्रकाश राम, गजेंद्र सिंह राजपूत और सोनिया। आगे की जांच जारी है, उनको अरेस्ट करके कोर्ट में पेश कर दिया गया।